આપણી પાસે આજે ગુજરાતના ખેડૂતો માટે Krushi Pragati દ્વારા પ્રકાશિત એક શિયાળુ પાક રોગ માર્ગદર્શિકા છે. આમ જુઓ તો આ એક જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર જેવું છે. પાક, રોગનું ચિત્ર અને સામે દવાનું નામ, બસ. પણ આપણે આજે ખાલી આ યાદી નથી જોવાના. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે શું આની પાછળ કોઈ મોટી પેટર્ન છુપાયેલી છે? શું થોડીક જ દવાઓ મોટા ભાગની સમસ્યાઓ હલ કરી શકે? ચાલો આમાં ઊંડા ઉતરીએ.
આ ખૂબ જ રસપ્રદ અભિગમ છે, કારણ કે જુઓ, આ માર્ગદર્શિકાની ખરી સુંદરતા ફક્ત શું કરવું એમાં નથી, પણ કેવી રીતે વિચારવું એ શીખવવામાં છે. દરેક ચિત્ર એમ સમજો કે એક ડેટા પોઈન્ટ છે, અને જો આપણે આ બધા પોઈન્ટ્સને જોડીએ તો ખેતીના રોગ વ્યવસ્થાપનનું એક મોટું અને સ્પષ્ટ ચિત્ર સામે આવે છે.
બરાબર. તો ચાલો એ પેટર્ન શોધવાનું શરૂ કરીએ. સૌથી પહેલા મુખ્ય અનાજ ઘઉં. એમાં પાનનો સુકારો એટલે કે લીફ બ્લાઇટ, એ તો સામાન્ય સમસ્યા છે. ગાઈડ કહે છે કે એના પર મેન્કોઝેબ છાંટી દો. સીધી વાત છે.
હા, પણ અહીંથી જ જુઓ, આપણી પેટર્ન શરૂ થાય છે. હવે મસાલા પાક જીરું જુઓ, એમાં બે મુખ્ય રોગ છે. એક છે કાળિયો કે ચરમી, જેમાં દાણા કાળા પડી જાય. અને બીજો છે ભૂખી છારો, પાંદડા પર સફેદ પાવડર જેવો. હવે રસપ્રદ વાત એ છે કે કાળિયા માટે ફરીથી મેન્કોઝેબ સૂચવ્યું છે. પણ ભૂખી છારા માટે ગંધકની ભૂકી, એટલે કે સલ્ફર. આ આપણને પહેલો અને સૌથી મહત્વનો પાઠ શીખવે છે. રોગની સાચી ઓળખ એ જ અડધી ચીજ છે. બંને ફૂગ છે, પણ દવા અલગ છે, ખરું ને?
સાચી વાત. આ તો થઈ મસાલા પાકની વાત. પણ શું શાકભાજીમાં પણ આ જ સિદ્ધાંત લાગુ પડે? ત્યાં પણ એવું છે કે એક જ દવા અનેક રોગો સામે કામ આવે? મેં જોયું કે બટાટામાં આગોતરો સુકારો માટે ક્લોરોથેલોનિલ નામની દવા સૂચવી છે.
બિલકુલ. અને હવે એ જ પેટર્નને આગળ વધારો. ડુંગળી અને લસણમાં જાંબલી ધાબા રોગ માટે જુઓ, ત્યાં પણ મેન્કોઝેબ અથવા ક્લોરોથેલોનિલનો વિકલ્પ આપ્યો છે. આ શું દર્શાવે છે?
એક મિનિટ, આ તો ગજબ કહેવાય. એટલે તમે એમ કહેવા માંગો છો કે ડુંગળી અને બટાટાના રોગ માટે એક જ જેવી દવા ચાલી શકે? આ તો ખેડૂતનો ઘણો ખર્ચ અને માથાકૂટ બચાવી શકે.
બરાબર પકડ્યું. આ માર્ગદર્શિકા ફક્ત શું છાંટવું એ નથી બતાવતી, એ એક છૂપો પાઠ પણ શીખવે છે. ખેડૂતો માટે બે ત્રણ મુખ્ય બહોળા પ્રમાણમાં વપરાતી ફૂગનાશકો, જેવી કે મેન્કોઝેબ અને ક્લોરોથેલોનિલ, એને સમજવી અને એનો સંગ્રહ કરવો એ ડઝનબંધ અલગ અલગ દવાઓ ખરીદવા કરતાં વધુ સ્માર્ટ વ્યૂહરચના હોઈ શકે છે.
વાહ!
આનાથી ખર્ચ અને જટિલતા બંને ઘટે.
હવે ફળો તરફ જોઈએ. દાડમનું ઉદાહરણ મને બહુ ચોક્કસ લાગ્યું. એમાં ફૂગના ટપકા અને જીવાણુના ટપકા વચ્ચે સ્પષ્ટ ભેદ પાડ્યો છે અને બંનેના ઉપાયો પણ એકદમ અલગ છે. પણ મારો સવાલ એ છે કે એક સામાન્ય ખેડૂત ખેતરમાં ઊભા રહીને આ બે ટપકા વચ્ચેનો તફાવત ઓળખવો કેટલો સહેલો કે અઘરો?
આહ, આ સૌથી અગત્યનો સવાલ છે. મને યાદ છે, એક ખેડૂત મિત્રએ ભૂલથી જીવાણુના ટપકા પર ફૂગનાશકનો છંટકાવ કરી દીધો હતો.
ઓ!
પરિણામ શૂન્ય, અને પાક બગડ્યો. ત્યારથી મને સમજાયું કે આવી નાની દેખાતી ભૂલ કેટલી મોંઘી પડી શકે. અને એટલે જ આ માર્ગદર્શિકા આટલી કિંમતી છે. તે માત્ર નામ નથી આપતી, પણ રોગનું સ્પષ્ટ ચિત્ર આપે છે.
બરાબર.
ખેડૂત પોતાના પાકના લક્ષણોને ચિત્ર સાથે સરખાવીને વધુ સારો નિર્ણય લઈ શકે છે. તે નિદાનને સરળ બનાવે છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે આ માર્ગદર્શિકા માત્ર રોગ અને દવાની યાદી નથી, પણ એ એક સાધન છે જે ખેડૂતને ડિટેક્ટિવ બનવામાં મદદ કરે છે. લક્ષણોને ઓળખવા, પેટર્નને સમજવી અને ઓછા ખર્ચમાં વધુ સ્માર્ટ નિર્ણયો લેવા.
એકદમ સાચું. આ માર્ગદર્શિકા રાસાયણિક ઉપચારો પર કેન્દ્રિત છે, જે તાત્કાલિક પરિણામો માટે જરૂરી છે. પરંતુ આ ચર્ચા એક મોટા અને મહત્વપૂર્ણ પ્રશ્ન પર આવીને અટકે છે. આજના સમયમાં જ્યાં ટકાઉ ખેતી, ઓર્ગેનિક ખેતી અને આઈપીએમ જેવા અભિગમોનું મહત્વ વધી રહ્યું છે, ત્યાં આવા રાસાયણિક ઉપચારોનું લાંબા ગાળે ભવિષ્ય શું છે અને તેને કેવી રીતે સંતુલિત કરી શકાય? આ એક એવો વિચાર છે જે દરેકે કરવો રહ્યો.